નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું નવરાત્રિની આઠમ માટે અને સારા પ્રસંગે કે તહેવાર ઉપર બનાવવામાં આવતી માતાજીના નૈવેદ્ય માટેની લાપસીની રેસીપી. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. જો તમે રસોઈ શીખતા હોય ને લાપસી ક્યારેય ન બનાવી હોય તો આવી રીતે એકવાર જરૂર બનાવજો. પરફેક્ટ માપ અને તમારી લાપસી તળિયે ચોંટશે પણ નહીં, એકદમ છૂટી છૂટી રહેશે. અને તમે પહેલીવાર શીખતા હશો અને બનાવી હશે તો પણ પરફેક્ટ બનશે. લાપસી બનાવવા માટે અહીં આપણે 1 કપ જેટલો ઘઉંનો જે જાડો કરકરો લોટ આવે છે તે લીધો છે, જે આપણે લાડવામાં વાપરીએ છીએ ને તેવો જાડો લોટ લેવાનો છે. અને આપણે કોઈપણ એક વાસણનું માપ કરી લઈશું, એક જ વાસણના માપથી લેવાનું છે. અને તેના માટે મેં અહીં 4 ચમચી જેટલી તેલ લીધું છે અને પોણા કપ જેટલું જે આપણે વાટકીના માપ લીધું છે તેના પોણા કપ જેટલો ગોળ લીધો છે, 4 ચમચી જેટલું ઘી લીધું છે અને પોણા કપ જેટલું પાણી લીધું છે. લાપસીમાં ઘઉંનો લોટ અને પાણીનું માપ બરાબર હોય તો તમારી લાપસી એકદમ છૂટી છૂટી રહેશે. તમે આ માપથી બનાવજો એટલે તમારી લાપસી ચોંટશે નહીં અને એકદમ દાણો છૂટો છૂટો રહેશે. અને આવી રીતે એક જ વાટકા કે ગમે તે વાસણના માપથી કે કપના માપથી લેશો તો તમારી લાપસી એકદમ પરફેક્ટ બનશે. લાપસી બનાવવામાં મેં અહીં એકદમ અલગ રીત ટ્રાય કરી છે. તેના માટે મેં અહીં એક પેનમાં ઘઉંનો કરકરો લોટ નાખીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોટને આપણે શેકી લેવાનો છે. લાપસી બનાવવા માટે તમે જે વાસણ લો તે જાડા તળિયાનું હોવું જોઈએ, નહીંતર આવી રીતે નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો. અને જો નોનસ્ટિક પેન ન હોય તો ગમે તે વાસણ લો તે જાડા તળિયાનું હોવું જોઈએ. લોટને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને શેકી લેવાનો છે, જેથી લાપસીમાં લોટ તમને જરા પણ કાચો નહીં લાગે. 4થી 5 મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે લોટ તમે ચલાવતા રહેશો એટલે મીઠી મીઠી લોટની સુગંધ પણ ઘરમાં આવવા માંડશે અને લોટનો થોડો એવો કલર લાલ જેવો થઈ જશે અને લોટ એકદમ આવી રીતે તમે જુઓ તેમ હળવો થઈ જશે, છૂટો છૂટો. હવે આપણે જ્યારે લોટનો કલર ફરી જાય ને આવી સુગંધ આવવા માંડે અને લોટ આવો હળવો પડી જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ લોટને આપણે પેનમાંથી એક થાળીમાં કે ગમે તે પ્લેટમાં કાઢી લેશું.
આવી રીતે લોટને પહેલાં શેકી લેવાથી લોટ તમારો જ્યારે લાપસી બનાવો ત્યારે કાચો પણ નહીં લાગે અને તમારી લાપસી તમે જુઓ, હું બતાવીશ તો એકદમ છૂટી છૂટી બનશે. અને હવે તે જ પેનને આપણે ફરી પાછું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકી દઈશું અને જે આપણે પાણીનું માપ કરેલું છે તે પાણી આપણે પોણા કપ જેટલું તેમાં એડ કરી દઈશું. અને પાણીમાં એક બોઇલ આવે ત્યાં સુધી ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીને પાણીને ગરમ થવા માટે મૂકી દઈશું. પાણી ગરમ થાય અને તેમાં એક બોઇલ આવી જાય એટલે આપણે તેમાં જે માપનો ગોળ લીધેલો છે પોણા કપ જેટલો તે લઈ લેવાનો છે અને તેને એડ કરી દઈશું. ગોળ મેં અહીં જે દેશી ગોળ આવે છે તે લીધો છે અને તેને ઝીણો ઝીણો કતરણ કરીને લઈ લીધેલો છે. તમે ઘરમાં ગમે તે ગોળ વાપરતા હોય તે લઈ શકો, દેશી ગોળ, કોલ્હાપુરી ગોળ. તમને જો ગળપણ વધારે ભાવતું હોય તો તમે તમારા માપ પ્રમાણે થોડું વધારે ઓછું અહીં ગોળનું પ્રમાણ કરી શકો, પણ એટલું માપ લગભગ ગોળ માટે બરોબર છે. ગોળ આપણે ગરમ પાણીમાં પીગળી જાય અને બધું એક મિશ્રણ થઈ જાય એટલે આપણે તેમાં જે 4 ચમચી જેટલું તેલ રાખ્યું છે તે એડ કરી દઈશું. અને ગોળ, તેલ અને પાણીના મિશ્રણને આપણે 1થી 1.5 મિનિટ સુધી આવી રીતે બોઇલ આવી જાય એટલે ઉકળવા દઈશું. બહુ ઝાઝીવાર ઉકળવા નથી દેવાનું, નહીંતર જે આપણું પાણીનું પ્રમાણ છે તે ઓછું થઈ જશે. એટલે 1થી 1.5 મિનિટ સુધી આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણું પાણી ઉકળી જાય એટલે આવી રીતે ચલાવતા રહેવાનું છે. અને હવે 1થી 1.5 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું અને જે આપણે લોટ શેકીને રાખ્યો હતો તે આપણે તેમાં ધીમે ધીમે એડ કરવાનો છે. લોટ આવી રીતે એડ કરી દઈશું ને હવે તેને ચમચાથી નથી ચલાવવાનો, પણ આપણે વેલણથી આવી રીતે વચ્ચે વચ્ચે હોલ પાડીને ધીમે ધીમે આવી રીતે લોટને અંદર આપણે પાણીને ઓબ્ઝર્વ થવા દઈશું. લોટ આપણે શેકીને નાખ્યો છે એટલે ઝાઝીવાર આપણે આવી રીતે નથી કરવાનું. ધીમે ધીમે વેલણથી આવી રીતે લોટને પાણીમાં મિક્સ કરી દઈશું અને લોટ આપણો કાચો પણ નહીં લાગે. એટલે હવે વેલણ આવી રીતે ધીમે ધીમે ચલાવતા રહીને આપણે લોટને બરાબર મિક્સ કરી દઈશું. તમે જુઓ તેમ ધીમે ધીમે પાણી લોટમાં ઓબ્ઝર્વ થવા લાગ્યું છે અને આપણી લાપસી પણ થવા લાગી છે. હવે ગેસની ફ્લેમને આપણે અહીં એકદમ લો જ રાખવાની છે. તમે જુઓ તેમ પાણી અને લોટનું મિશ્રણ એકસરખું થઈ ગયું છે. આવી રીતે ધીમે ધીમે ચલાવતા રહીને આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું. એકદમ છૂટું છૂટું મિશ્રણ બન્યું છે અને તળિયે જરા પણ ચોંટ્યું નથી. તમે તેને વેલણથી નહીંતર આવી રીતે કાંટા ચમચીથી પણ બરાબર ધીમે ધીમે મિક્સ કરી દેશો એટલે લાપસી તમારી એકદમ છૂટી છૂટી થશે. નથી પાણી વધારે થયું, નથી લોટ વધારે થયો. અને જો તમને લોટ થોડો કોરો લાગે તો તમે 2થી 3 ચમચી જેટલું ગરમ પાણી એડ કરી શકો અને જો પાણી વધી ગયું હોય એવું લાગે તો 2થી 3 ચમચી જેટલો જાડો લોટ ફરી થોડીવાર ઉપર નાખી શકો. પણ જો તમે આ રીતે માપ લેશો તો તમારી લાપસી એકદમ પરફેક્ટ જ બનશે. અને હવે આપણે જે ઘી લીધું હતું તે 4 ચમચી જેટલું મેં 1 ચમચી જેટલું વધાર્યું છે અને બીજું તેમાં નાખીને તેને આવી રીતે ચમચાથી લાપસીમાં બરાબર મિક્સ કરી દેશું. તમે આપણે જે લાપસીમાં તેલ વાપર્યું છે તેના બદલામાં તમે ઘી પણ વાપરી શકો. ઘી લાપસીમાં ઓબ્ઝર્વ થઈ જાય એટલે તમે જુઓ તેમ એકદમ છૂટી છૂટી લાપસી થવા લાગી છે અને તળિયે જરા પણ ચોંટી નથી. અને હવે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરીને લાપસીને 4થી 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. 4થી 5 મિનિટ પછી તમે ખોલીને જોશો તો એકદમ લાપસીની સુગંધ સરસ આવતી હશે અને તમે જુઓ તેમ એકદમ છૂટો છૂટો દાણો રહે અને તેવી છૂટી છૂટી લાપસી બની છે. જો તમે લાપસી ક્યારેય ના બનાવી હોય અને પહેલીવાર બનાવતા હો તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારી લાપસી એકદમ છૂટી છૂટી બનશે અને તળિયે જરા પણ ચોંટશે નહીં. અને કોમેન્ટમાં કેવી લાગી તે જરૂરથી કહેજો. લાપસીને આપણે સર્વ કરી દઈશું. લાપસી આપણે સર્વ કર્યા પછી તેની ઉપર મેં જે વધાર્યું હતું ઘી તે ફરીથી થોડું ગરમ લાપસીમાં નાખીશું. લાપસી ઘીથી લચપચતી હોય તો જ ખાવાની મજા આવે. તો તમે મારી વિડીયો જોતા હો અને તમને રેસીપી ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં ને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી ઇઝી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અને આવી નવી જ રેસીપી સાથે ચાલો કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.